અરવલ્લી જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં ગેરહાજર રહેનાર દસ જેટલા શિક્ષકોના નામ સામે આવતા જ તંત્રએ આવા શિક્ષકો સામે લાલ આંખ કરી છે. જેમાં મેઘરજ તાલુકાના કેશરપુરા, ભિલોડાના રંગપુર, ધનસુરાના વડાગામ સહિત આઠ જેટલી પ્રાથમિક શાળા પૈકી ત્રણ શિક્ષકોને બરતરફ કરવાની અને અન્ય શાળાના ત્રણ શિક્ષકોને સાંભળ્યા પછી આખરી કાર્યવાહીની જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ તજવીજ હાથ ધરી છે. સાથે જિલ્લાના તમામ તાલુકા શિક્ષણાધિકારીઓ પાસે શાળામાં અનિયમિત રહી બાળકોના ભણતર સાથે ચેડાં કરતા શિક્ષકોની પણ યાદી મંગાવી હોવાનું અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી નયનેશ કુમાર દવેએ જણાવ્યું હતું.
અરવલ્લી જિલ્લામાં લાંબા સમયથી ગેરહાજર હોય એવા શિક્ષકોની માહિતી અમે મંગાવી છે અને તેમાં કુલ છ શિક્ષકો એવા છે કે જે લાંબા સમયથી બિન અધિકૃત રીતે ગેરહાજર છે તો વિદેશમાં છે. તેઓના સંદર્ભમાં અમે કાર્યવાહી કરી રહ્યા છીએ. બરતરફ કરીશું, કોઈકે રાજીનામું મૂક્યું છે અને રાજીનામું મંજૂર કરવા પાત્ર થતું છે તો એ પ્રક્રિયા કરીશું, પરંતુ નિયમ અનુસાર જે કંઈ કાર્યવાહી કરવાની થાય છે એ અમે કરીશું.
સર, કઈ કઈ સ્કૂલના અને કેટલા શિક્ષકો, શું નામ, એમનું નામ ને?
કુલ છ શિક્ષકો છે. એમાં વડા ગામના એક સુધીરભાઈ છે, એક શર્મિષ્ઠાબેન છે, દક્ષાબેન છે, એક રીતેશભાઈ ભગોરા છે. આ બધા શિક્ષકો ઉપર અમે કાર્યવાહી કરવાના છે. એક બેન સોમવારના રોજ હાજર થવા પણ આવેલા, પરંતુ એમને પણ અમે બાકીની જે કાર્યવાહી છે એની પૂરી કરી અને ત્યારબાદ એમને હાજર કરવા કે કેમ તેનો નિર્ણય લઈશું. આ સિવાય પણ એક શિક્ષક છે, એમને પણ ખુલાસા પૂછીશું, ત્યારબાદ નિર્ણય લઈશું.
સર, સ્કૂલની અંદર અનિયમિત શિક્ષકો હોય એવી પણ શિક્ષકોની માહિતી મંગાવવામાં આવી છે?
વધુ અનિયમિત શિક્ષકો હોય કે બે ત્રણ દિવસ આવતા હોય, પાછા દસ પંદર દિવસ ના આવતા હોય અને વારંવાર રજા ઉપર જતા રહેતા હોય તો એના વ્યાજબી કારણોની ચકાસણી કરી અને એને નિયમો અનુસારની કાર્યવાહી કરવાની થતી છે એ કરીશું. આવા શિક્ષકોની યાદી પણ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી પાસેથી મંગાવી છે.